તમને ખબર છે, બાળક કજીએ ચડે એટલે માં બધું ઘરનું કામ છોડી દે, પછી બાળકને તેડી લે, પછી ઘૂઘરો આપે, રમાડે, અને બાળક શાંત જ ન થાય એટલે માને ફરજિયાત બધા ઘરના કામ બંધ કરી દેવા પડે, પછી નીચે બેસી જવું પડે, પછી ખોળામાં રમાડવું પડે. પછી છેલ્લી સ્થિતિ આવે, ખબર છે કે છતાંય બાળક શાંત ન થાય ત્યારે માં રડી પડે અને છોકરો હિપકે ચડી જાય બાળક, ત્યારે ઘરના બધાય સૂઈ ગયા હોય, સાસુ સસરા પતિ બધાય સૂઈ ગયા હોય, અને જગતની આ જોગમાયા માં છે ને એ જ જોગમાયા છે. યાદ રાખજો, જેને માં મળી છે એ જીવ મહાન છે. આ દુનિયામાં જેને બાપ મળ્યો છે ને જેને માં મળી છે, સાહેબ અબજો રૂપિયા લત મારીને પેદા કરી લઈ, બાકી માને બાપ જીવનમાં કોઈ દિવસ નહીં મળે. માનીને બાપની કદર કરજો. ખોળામાં માથું નાખીને વિશ્વાસ મૂકવા જેવું આ જગતમાં કોઈ પાત્ર હોય તો સાહેબ બાપ છે. કોઈ દી દગો ન કરે એ પાત્ર જગતમાં કોઈ હોય તો એ માં છે. જીવનમાં ગમે એટલી ઘટના બને, મા ઉપર ભરોસો કરજો, માં કોઈ દી પોતાના સંતાનનું બુરું નહીં કરે. સાહેબ જમાડીને જમાડે એ માં છે. કાઢી મુખેથી કોળિયા અને મોંમાં દહીં મોટા કર્યા. આ દુનિયામાં કોળિયા મોઢામાં ગયા પછી પાછા વળ્યા છે? હા વળ્યા છે. સંતાનને મોટા કરવા માટે માં કોળિયો મોઢામાં મૂકે, ચાવે ચાવેલો કોળિયો કાઢીને પોતાના નાનકડા બાળકના ખોળામાં મુખમાં મૂકે. સાહેબ એ માં છે. હે અદ્ભુત છે મા. એ માં અપના નહીં તુજે સુખ દુઃખ કોઈ. સાહેબ એવું પાત્ર છે. હર વ્યક્તિ પોતાના સ્વાર્થે રોવે છે અને હર વ્યક્તિ પોતાના સ્વાર્થે હસે છે, પણ સાહેબ એમાં એક પાત્ર અપવાદ છે જે પોતા માટે હસતુંય નથી અને પોતા માટે રડતુંય નથી. એ પાત્રનું સરનામું આજ તમને આપું છું. એ પાત્ર છે માં અને એ પાત્ર છે બાપ. યાદ રાખજો, તમારા ઘરની અંદર દીકરો છે ને એ ખુશખુશાલ હશે ને બાપને સમાચાર કાંઈ નહીં હોય કે આ શેનું હસે છે, પણ છોકરાનું મોઢું હસતું જોઈને બાપ ખુશ થાય. સાહેબ એ પાત્ર છે બાપ એટલે ભગવાન, જેના જીવનમાં પોતા માટે કોઈ સુખ દુઃખ નથી. એ તો પોતાનો છોકરો સુખી થાય એમાં રાજી છે અને પોતાના છોકરા માટે બધું કુરબાન કરી દે. જિંદગી આખી ભેગી કરેલી બધું ધન છોકરાને આપી દે. આનાથી બીજો ભગવાન કોણ મોટો હોઈ શકે?
અને જે દીકરીને, જે માને ખબર નથી કે દીકરી કોલેજમાં પાસ થાય એટલે હસે છે, કે એને પૈસા મળ્યા એટલે હસે છે, કે કેને કાંઈ એને હારા સમાચાર સાંભળે એટલે હસે છે, એ માને કાંઈ ખબર ન હોય. દીકરી હસે એટલે માં હસે, અને દીકરી રડે એટલે માને કાંઈ ખબર ન હોય મુસીબત શું છે, પણ દીકરી રડે એટલે માં રડે. સાહેબ, એ માં છે. એટલે કવિ લખે છે, પોતાનું જગતમાં સુખ હોય તો બધાને હસવું આવે ને પોતાનું દુઃખ હોય તો હસવું આવે, પણ એક અપવાદ પાત્ર એવું છે, માને બાપ એ સંતાનના સુખે સુખે હળે હસે અને સંતાનના દુઃખે દુઃખે હસે રડે, એ માવતર છે. અપના નહીં તુજે સુખ દુઃખ કોઈ, મેં મુસ્કાયા તું મુસ્કાઈ, મેં રોયા તું રોઈ. હું હસી એટલે તું હસી, હું રહી હું રડી એટલે તું રડી. આ દીકરી કે છે માને, મેરે હસને પે મેરે રોને પે બલિહારી રે, હો માં હો માં, તું કિતની અચ્છી હૈ, તું કિતની ભોલી હૈ, એ પ્યારી પ્યારી હૈ. આ જગતમાં પ્યારું પ્યારું કોઈ હોય તો માં જ છે. માં સિવાય જગતમાં કોઈ પ્યારું છે નહીં સાહેબ. એ હિમાલય છે, ત્યાં જ તમને શાંતિ મળશે. એ વિશ્વાસનું વિશ્વાસનું હિમાલય છે, જ્યાં તમે સુરક્ષાની ભાવના રાખી શકો, સુરક્ષિત સૂઈ શકો, એવું પાત્ર હોય તો માં છે, એની બાપ છે. જો બચ્ચો કે માँ હોતી હૈ वो,
माँ बच्चों की जा होती है, वो होते हैं किस्मत वाले
हाँ वो होते हैं किस्मत वाले जिनके माँ हो।
जिनकी माँ होती है।
એ જ ભાગ્યશાળી છે જેને માં છે. સાહેબ, તમે આ જગતમાં જોયું છે, જે છોકરાઓ ગેરરસ્તે ચડી ગયા, વ્યસને ચડી ગયા, દુખી થઈ ગયા, દેશ વિદેશ ભાગી ગયા, મુસીબતમાં મુકાઈ ગયા, જેલમાં ગયા. જેને માનો પ્રેમ ન મળ્યો ને જેને બાપનો પ્રેમ ન મળ્યો એ છોકરા રજડી પડ્યા સાહેબ. આપણે બધુંય કહીએ કે માવતર વહી જાય તો કાકાના ઘરે મોટા થઈ શકીએ, મોસાળે મોટા થઈ શકીએ, મોસાળને સાથે બહુ આપે, કાકાનું કુટુંબ હોય એ સાથ ખૂબ જ આપે, ના નહીં, પણ સાહેબ એ મા બાપ જેવું તો ના જ થાય. મા ને મા છે, બાપ એ બાપ છે. માં બચ્ચો કી જાન હોતી હૈ, વો હોતે હૈ કિસ્મત વાલે. નાનકડા છોકરાઓ રમતા હતા ઓટલા ઉપર, રોજ શેરીમાં રમે. છોકરાઓની ઉંમર હતી ચાર પાંચ વર્ષની, ચડી પહેરી હોય ને ઉઘાડા લીલે, કનૈયા જેવા છોકરાઓ બધા રમે. અને રમત પૂરી થઈ જાય એટલે બધા છોકરાઓ પોતપોતાના ઘરે વહી જાય. એક છોકરો નિમાણો થઈને ઊભો રહે, કારણ કે એને માં નહોતી, એને કોઈ વાલ નહોતું કરતું. શેરીમાં કોઈ ખાવાનું વસ્તુ લઈ આવે અને પોતપોતાના છોકરાઓને ખવડાવે ને ગલે લગાવે, માથા ઉપર હાથ ફેરવે, ત્યારે દિવાલનો ટેકો દઈને એક છોકરો ઊભો રહેતો, એને માં નહોતી. રમત પૂરી થઈ જાય એટલે તરત માં બહાર નીકળે ને બધાય પોતપોતાના છોકરાઓને લઈ જાય. એક માએ પોતાના દીકરાને તેડીને ખૂબ વાલ કર્યો, ત્યારે એ દીકરાએ એની માને કીધું, સાહેબ નાનકડો દીકરો એની માને એટલું કીધું કે માં એક વાત કહું, શું? તારે મને પ્રેમ કરવો હોય, વાલ કરવો હોય તો ઘરમાં જઈને કરજે, પણ તું જ્યારે મને વાલ કરે છે ને ત્યારે અમારો ભાઈબંધ છે એ દિવાલનો ટેકો લઈને ઊભો રહી જાય છે અને રડી પડે છે. મેં એને પૂછ્યું કે મારી માં મને વાલ કરે માં તું કેમ રડે છે? તો કહે કે મને વાલી ખબર નથી, મારે માં નથી. જો બચ્ચો કે માં હોતી હૈ વો હોતે હૈ કિસ્મત વાલે જિનકો માં હોતી હૈ. તું કિતની શીતલ હૈ, તું કિતની સુંદર હૈ, પ્યારી પ્યારી હૈ ઓ માં, ઓ માં. મા એ માં છે સાહેબ. મોઢેથી માં કહું તો મને હાચણ ના હાચે નાનપણ સાંભળે, પછી મોટપની મજા અમને કડવી લાગે કાગડા.